આ ફૂલડી મારા બેટાની હમણેકી આડા રસ્તે બહુ સડી જાય છે. જ્યાં ખારો મુરતીયો જડે ને એટલે પૈણાઈ દેવી છે તાત્કાલિક, એટલે મારે ઉપાધિ નહીં. વળી ક્યાંક ભાગી જાય છે ને તો મારું નાક કાપશે. શ્યાં ઉપડી?
એ હું જાઉં છું બગીચામાં બેહવા.
ત્યાં શું કામ છે?
એ અહીંયા ગરમી કેટલી થાય છે.
કાંઈ ગરમી નથી થતી, પંખો ચાલુ કરી નાખ જા અંદરથી.
એ લાઈટ જ નથી.
મને બધી ખબર છે, તું છે ને ઊંધા રવાડે સડી જઈશો, પણ ક્યારેક દેખી ગયો ને તો વારો પાડી દઈશ.
એ હો, હું જાઉં છું અહીંયા બગીચામાં બેહવા, શું હમણાં આવી પછી.
મારા જેની ધડ દઈને સામે સામું બોલી જ દે. બોલો, આને તો છે ને પૈણાઈ જ દેવી. આ હામાઈ નહીં પણ એની મારા માથાનો હમોય નથી થતો.
હે એ વાડીએ સૌ વાડી. શું કરું હિમ? કાંઈ નહીં, જો આંબાન સાંયે છે ને બેઠો હો. ના કામ કાંઈ છે નહીં, નવરો. તું નવરો હોય તો આય આ બાજુ વાડીએ. નથી નવરો? અરે ભલી થાય તારી. સારું હાલ, હા હું જવું છે હમણાં, ખાટલો લે. સારું હાલ.
એ ગોબરા, એક વાત કહું?
લે બોલ ને ફૂલડી.
એ તું છે ને મારા ભાઈ ન કહેતો.
હે?
હા. મને એ મારે છે ને કામ છે તારું.
તો શું? શું કામ છે?
એ આ ફોન દે ને ઘડી.
ફોન નહીં હો, ના ના, તું જીની તેને ફોન કરતો.
એ હું કોઈને ફોન ન કરતી, મારે છે ને કામ છે.
ના હો, ફોન નહીં દો.
એ ગોબરા, આવું શું કરે, ફોન દે.
ફોન નહીં, આમ રે. આગીર આગીર આમ.
એ પણ મારે છે ને મારા પ્રેમિકાને ફોન કરવો છે.
હે?
હા.
કોણ?
એ ઓલો ઓલો તું કોઈને કહેતો નહીં તો કહું.
હો.
મગ્નો.
નાગીરિયાનો છોકરો?
હા.
અરે બાપ રે, એને પ્રેમ કરે?
તો
ન હોય.
હા દે ને ઘડીક ફોનમાં ફોન કરવો છે.
એ આમ જો, હું આમાં હલવાવો ન છું.
એવો નહીં કહું, કોઈને નહીં કહું કે મેં તારામાં ફોન કર્યો હતો.
હાલ કયો કપાસો દીધી.
હાલો, એ મગના, એ હું તને શું કહું છું, એ તું છે ને ગાયો ઘા બગીચામાં આય તું મને મળવા. એ હા, હું અહીંયા આવું છું. એ હારો હાલ, પછી આમાં ફોન ન કરતો હો, આ ફોન બીજાનો છે. એ હા, હાલે ફોન.
લે.
એ હવે હું જાઉં છું હો.
આ જા.
અને કોઈને કહેતો નહીં.
કોઈ ન કહું. જોયું, મારી દીકરી છે ને, આ ફોન ન કરાવી દેવાય હો, બાપના મામા હલવાઈ જાય. આ ઝાડીઓ પછી મને મારે બાપના. લે ઝાડિયાને જઈને કેવા જ દે જા.
રોંગ નંબરમાં ફોન આવ્યો ફૂલીનો. લ્યો, મારું દીકરું બગીચામાં કે આય લે મળવા. આ જાડિયાની ધ્યાન રાખવી પડે, મારો દીકરો દેખી જાય ને નો થાવાની થાય. પણ લાય ફળદીને ફોન તો આવ્યો છે. હવે એમાં ફોન કરવાની ના પાડી, મારે કોને ફોન કરવો? લાય હવે આંબે આંબે ગોતવી જોઈશ કયા આંબે છે.
બોલો, આ મગનો ક્યારે આવશે? કેટલી વાર લાગી? હમણાં આવશે ત્યાં લગીન છે ને ઘડી કાંઈ બેસી જાવ. અહીંયા સાયો હારો છે. બોલો, ક્યારની બેઠી છે, હજી નો આવે. બોલો, આ જાવ ને એટલે વારો કાઢવો છે. પછી મારા ભાઈ છે ને એને ખબર પડી જશે ને તો મારા ટાંટિયા ભાંગી નાખશે. બોલો, અને આવું ને આવું હોય. એક તો સાનમાની ઘરેથી નીકળી સૌ.
કોણ ખરી નીકળ્યું?
એ હું આટલી બધી વાર કેમ લાગી?
માર તો લાગે ને તારો હગલો હેલીને આવ્યો હોઉં.
તે તને ખબર ન પડે કે એનો ભાઈ છે ને નકરી એની ધ્યાન રાખે છે. તે સાનમાની નીકળી સૌ તો વહેલું અવાય કાંઈક.
પણ એમાં શું થઈ ગયું? તાર પછી જાડિયાને કેટલી વખત આપણને પકડી લીધા છે.
એટલે તો મારી ધ્યાન રાખે છે.
ધ્યાન રાખે શું છે, દેખી જાય દેખી જાય મને મારે, તને કાંઈ નહીં. લ્યો
કાંઈ નહીં, મારા ભાઈએ છે ને એ ગીન તો એમ જ કીધું છે કે હવે દેખી જાવ ને એટલે તારા છે ને ટાંટિયા જ ભાંગી નાખવા છે.
તારા.
હા,
હા હા હા, આ પ્રેમ તો બહુ અઘરો છે ઓ મારો દીકરો.
તો હું છે ને તને સાનમાની મળવા આવું છું.
પણ હું તને પ્રેમ કરું, મળવાનું આય તું હે?
હા તો વહેલું અવાય.
એમ કહો, ઓલી રાધા રહી ને એ મને કહેતી, એ કે મારે બોલવું.
હમ શું? હા તો બોલ જા, મને ન બોલાવ.
એ પણ ઈ કહેતી તને હોય એવું જ કહું છું ગાંડી.
મને શું ખબર?
એમ તો રૂપલી કહેતી, કોઈ બોલ્યો હું ન બોલું.
કાંઈ નહીં, ઓલી સકુડી તો કહેતી હતી કે હું પાણી ભરવા જાતી હતી એટલે કે મારી આમ જોતો તો લે.
શું એ કાંઈ ને એને આમ નથી જોતો.
તો
એ તીન સંપા હતી ને, સંપા એ માર માસીન છોડી,
આવી ગયો ને લાઈન ઉપર
માસીન છોડી છે. એ એ જાવા દે ને, આમ જો તારા વગર મને બીજું કોઈ ન ગમે.
મોહનિયા.
બસ આ તો મસ્તી કરતો હે.
તો ઠીક.
હે દાદા,
શું છે?
મને બીવરી દીધો કાકા તે.
શું છે?
હા ભાઈ, તને કાંઈ ખબર કાકા?
મને શીની ખબર હોય, હું તો હૂતો હતો.
આમ જો તાર બોન નો રહી.
હા.
આમ જો પ્રેમ લીલા કરે, પ્રેમ લીલા.
કોની હારે?
હે?
કોની હારે?
લે ઈ નથી ખબર?
ના.
પેલો નાગરિયો નો રહ્યો, એનો છોકરો મગનો નો રહ્યો.
હા, ઓલો. હા, મારા બેટાનો હાચી વાત. મને શંકા તો એના ઉપર જાતી હતી થોડીક થોડીક. માર બોન પાણી ભરવા જાય ને એટલે મારા દીકરા મારાનો ન્યા જ હોય. પણ થયું શું?
લે પ્રેમ લીલા કરે બે.
શા
હમણે મળવા આવશે તાર બગીચા.
હું વાત કરે?
હા
હા, મારી બોન જાય તો ખરા અહીંથી.
હા, મારા માથે તો
શું તારામાંથી?
કાંઈ નહીં,
ના ના, બોલ, શું તારામાંથી?
કાંઈ નહીં, કાંઈ નહીં.
ના, તારી જાતના બોલ ને કે ખામણ બોલ.
મેં એ કહું કહું કહું, આમ જો મારતો નહીં બાપના બસ.
હા બોલ.
એ મારો ફોન નો રહ્યો, એમાં ફોન કર્યો એને મગનાને બોલાયો.
હા, પણ બોલાયો તારી જાતના તને પછી જોઈ લે રે તું.
હવે પણ મારે શું સારું માર્યો નહીં બાપના.
એ હું તને શું કહું છું, ઓલો ઝાડિયો મારો ભઈલો નથી, એ છે ને એ મારા લગ્નની વાત બીજે કરવાનો છે.
હું
એટલે હું તને શું કહું છું, આપણે બેન ભાગી જવું છે.
ભાગી જવું?
હા.
તે ભાગવું હોય તારે હગલી પૂરી તૈયારીમાં ભાગવું પડે, પ્લાનિંગ કરવી પડે. એ તારે એકલું એમણે એમ ન ભગાય. તાર ભાઈ જાડીઓ પકડી લે, સમજો, તારો અગલો મને મારે.
ના તું કાંઈક કર આપણે.
મારવા જ આવ્યો, મારવા જ આવ્યો.
આહા, એની માને આને સંભાળાય નહીં. ઓય બાટી, પેટમાં લાગી. આ ઓય બાપા, ઓય બાપા.
ન્યા પેટ આવે. મોટો ઢોંગી લો તો. ઊભો થા, ઊભો થા, ઊભો થઈ જા.
હવે દાદા તને હાસુ કહી દઉં, જો ભૂલડી તારી બોન ના નસ પાડતો હું, પણ હા ભર તું એ મને પ્રેમ કરે, હું એને પ્રેમ કરું, તો એમાં તને શું વાંધો પડે ભાઈ?
બોલ બોલ. ઈ બરોબર છે, પ્રેમ કરે છે ઈ, મારે લગ્ન કરાઈ દેવાતા, પણ તું હવે રૂખડિયો મોસો એક હરીના બે કટકા ના કરતો તને દેવી ક્યાં? અને તું તારી માને તને ગામમાં કોઈ જીડ્યું જ નહીં.
પણ હું આને પ્રેમ કરું છું એટલે.
પણ નમૂનો હોય જડે ને ગામમાં કાકા, મારા નીના લેખ લખ્યા હોય.
કાંઈ વાંધો ને, તું આમ નહીં હાર, અમને મને ખબર હે રે પોલીસની ગાડી.
આય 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 રાજા, આય હારા હારા, આય એવું ન કરીશ.
ઊભો થા, ઊભો થા, ઊભો થા.
હા ભાઈ, હા ભાઈ, સમજો, હા ભાઈ, તારી બોન ને મારે લગ્ન કરાઈને સમજો 3 મહિનામાં તને પરણાઈ દઉં, એની ગેરંટી.
3 મહિનામાં મારે ન પૈણવું.
તો
પડખે પાધરમાં પડવું રહ્યું ને 1.5 વીઘા.
કોનું? અમારું?
હા, ખાતે કરી દે.
હા, 1.5 વીઘા.
હા,
તે પછી અમે શું કરીશું? તારે અમારા છોકરા થાય, તાર ભાણિયા થાય.
ઈ તમારે જોવો નહીં.
આય આય 1.5 વીઘા નહીં, 1 વીઘો રાખ, અડધો વીઘો અમારો.
પણ તારો બાપ અડધો વીઘો ખાતે નો થાય, ઈ હોય એટલું જ થાય.
તે એક કામ કર, તારી બોન ને દીધી ને દીધી 1.5 વીઘા તારું.
હા હા, તો હાલો.
પછી જો આમ વાવશું અમે લે.
એટલે તો એનું થાય નથી કરવા. નીકળ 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 ઉપડી આયલો, દેખાતો ને બંને ટાંગા ભાઈ નાખી તારી માને તું.
પણ ભાઈ.
ભાઈ રે તું રે.